સરસ મજાનું હરણ બનાવી દો. ચલો, કેવી રીતે બનાવવાનું છે? સરસ મજાનું આમ. અરે વાહ, સરસ બનાવ્યું હો મને દીકરાએ બધાને. સરસ. ચલો, અદપ દો. આજે આપણે કઈ પ્રવૃત્તિ કરવાની છે? જો, આ ગણવાના અને જેટલા થાય એ અંક શોધી અને અહીંયા ચીપિયો ચોંટાડવાનો છે, ચીપિયો ચીપકાવવાનો, બરાબર? આમ કરીને જો અહીંથી દબાવશો એટલે આમ કરશે, પછી આમ કરીને લગાવી દેવાનું, બરાબર? બધાનો, દરેકનો એક એક વખત વાર આવશે. ચલો ઐશ્વર્યાબેન, આ ગણો. ચલો.
1, 2, 3, 4, 5, 6, 7.
7. તો 7 શોધવામાંથી 7 નંબરનો ચીપિયો ચીપકાવી દેવાનો. ચલો દીપક, ચેતન, તમારે આ ગણવાનું. ચલો.
1, 2, 3, 4, 5, 7, 8.
8. ચલો, 8 શોધો. પછી રિદ્ધિબેનનો વારો. સરસ, ક્લેપ કરો ભાઈ. અરે વાહ, બેનને છોકરાઓ માટે. ચલો રિદ્ધિબેન, તમારે આ ગણવાનું.
1, 2, 3, 4, 5, 6.
6. ચલો, 6 નંબર શોધો. અરે વાહ, સરસ. પછી જયેશનો વારો. હા જયેશ, ચલો જયેશના આવા દે આ બાજુ. જયેશ, આ ગણો, પીળા કલરનું ગણો બેટા.
1, 2, 3, 4, 5.
5 શોધો. ચલો આમાંથી.
5.
સરસ, ક્લેપ કરો ભાઈ જયેશ માટે. ચલો વિરાજ, તારે લાલ કલરનું ગણવાનું.
1, 2, 3.
3 શોધો. ચલો.
2.
બધાનો વારો આવશે બેટા. ચલો પછી હવે પ્રેમનો વારો. પ્રેમને આ વાદળી કલરનું શોધવાનું, ગણવાનું.
1, 2, 3, 4.
સરસ, વેરી ગુડ. પછી હિમેશનો વારો. હિમેશને ગુલાબી કલરનો.
1, 2.
આદિને વ્હાઈટ કલરનું.
White, white.
સફેદ કલરનું. કઈ છે સફેદ કલર?
આર્યો.
હા, 1.
1.
અરે વાહ, ડગલું સરસ. ચલો ક્લેપ કરો. હેલો એ ને. હા, ચલો હવે આપણે જો થઈ ગયું ને બધું મસ્ત. કેવું સરસ લાગે જો, ચાંદા જેવું લાગે ને, ગોળ ગોળ. કેવો આકાર છે આનો? ચલો હવે આપણે પિન કાઢી લઈશું, પછી આપણે ફરીથી બીજી આ બીજા બાળકો રહી ગયા ને એના માટે. ચલો હવે આવશે તમે. ચાલો ગણો બેટા, હું કહું ને એ ગણવાનું તારે. હા, ચલો આ પીળા કલરનું ગણો.
1, 2, ત્રણ, ચાર, પાંચ.
પાંચ. કેટલા ચાંદલા છે પીળા કલરમાં?
પાંચ.
પાંચ. ચલો, પછી હિમાંશીબેનનો વારો. હિમાંશીબેનને આ ગણવાનું. ચલો હિમાંશીબેન, આ ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
આઠ. સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. આઠ. દબાવવાનું બેટા પાછળથી. હા, એમ. બસ, સરસ, વાહ ભાઈ વાહ. ચલો, તમારે લીલા કલરનું.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
ફરી ગણ.
એક, બે, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
છ. તો છ શોધો, ચલો.
ભૂલી જાય.
દબાવવાનું બેટા. સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, હવે કોનો વારો બાકી રહ્યો? ચલો, આવી જા. તરુણ, બધાના બધાના આવશે બેટા. તરુણ આ. તરુણ, ચલો તરુણ, તારે આ ગણવાના.
લીધું.
આ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
સાત. ચલો, સાત શોધો. સરસ. હિમેશ, નજીક આવી જા, નજીક આવી જા. ચલો, હિમેશનો વારો. બધાના આવશે, હા, કોઈ રહી ના જાય. ચલો, આ ગણો. ચલો, પાર્થ આવે.
એક એક જણનો.
પછી રિતિકનો વારો. બધાનો વારો આવશે હો બેટા. સરસ. ચલો, પાર્થને આ વાદળી કલરનું ગણવાનું.
ચાર.
ચાર. સરસ. સરસ. ચલો, પછી કોણ રે બાકી રહ્યું? રિતિક આવે. રિતિક, તારે આ લાલ કલરનું ગણવાનું, આ ગુલાબી કલરનું. ચલો, ચીપકાવો.
બે.
એને આવા દે વિરાજ, નજીક આવા દે બેટા.
બેન મારો.
સરસ. તારે આવી ગયો ને બેટા? આવી ગયો ને હમણાં? ચાલ, આવી જા. હવે કઈ વધ્યું એ તાર ચોંટાડવાનું. અરે વાહ, ચલો ક્લેપ કરો બધા પોતપોતાના માટે. એટલું છે ને? કોને કોને આવડી ગયું? બધાને. અરે વાહ દીકરાઓ.
લોકો ના આવડ્યું.
બધાને આવડ્યું? આવડ્યું ને બધાને? સરસ હા બેટા, જોરદાર. ચલો, ક્લેપ કરો બધા.